હેલો ફ્રેન્ડ્સ, Rasoinimahekમાં ફરીથી સ્વાગત છે આપ સૌનું. આજે હું લાવી છું એક ખૂબ જ ખાસ પંજાબી સ્ટાઇલ દૂધીનું કરીવાળું શાક. હા, દૂધી સાથે પંજાબી રસોઈની મજેદાર વાનગી કેવી રીતે બનાવી શકાય તે હું આજે તમને બતાવવાની છું. આ શાક બહુ જ સ્વાદિષ્ટ છે અને કઈ રીતે આ શાકને સરળ રીતે બનાવી શકાય તે જાણીને તમને નવાઈ લાગશે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જોઈ લઈએ આ શાક કેમ બનાવવું. ચાલો આપણે શરૂઆત કરીએ આ દૂધીનું કરીવાળું શાક બનાવવા માટે. તેના માટે આ એક મેં દૂધી લીધી છે અને દૂધીને મેં ધોઈ લીધી છે. તેની હવે બે બાજુથી આપણે આ ખરાબ પીસ કાઢી લઈશું અને આ રીતે આપણે છોલી લઈશું તેને. હવે દૂધીની છાલને આપણે ઉતારી લીધી છે અને તેને આપણે આ રીતે ગોળ પીસ કરવાના છે. હવે દૂધીના પીસને આપણે તમે જોઈ શકો છો આટલા થીક રાખવાના છે, બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં, એ રીતના આપણે પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી દૂધી આવી સરસ એવી હોવી જોઈએ, કૂણી, જેમાં બી ના હોય તેવી આપણે દૂધીને પસંદ કરી લેવી. હવે આપણે આ દૂધીના પીસ એવા સરસ કરી લીધા છે તો એને એક પાત્રમાં લઈ લઈશું. હવે તેમાં આપણે આ ચણાનો લોટ લીધો છે, બેસન જે કહેવાય તે લીધું છે. મેં 3 ચમચી જેટલું બેસન લીધું છે તે એમાં એડ કરશું. કાશ્મીરી લાલ મરચું છે તે એડ કરશું અને આ મીઠું છે, મીઠું પણ એડ કરી લઈશું. તેને બધું મિક્સ કરી લઈશું. આપણે મિક્સ થઈ ગયું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. ફરીથી બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડી હળદર એડ કરી લઈશું, બધું મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આ બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આને 5 મિનિટ માટે રાખી દઈશું. આપણે ચણાના લોટનું જે માપ આપ્યું છે એ બરાબર જ આપ્યું છે, આપણે બહુ ચણાનો લોટ નાખવાનો નથી આમાં. હવે દૂધીના શાકમાં આપણે નાખવા માટે પેસ્ટ બનાવવી છે, તો પેસ્ટ બનાવવા માટે આપણે કોથમીર લઈશું, તેમાં 5થી 6 કળી લસણની લઈશું, આદુના ટુકડા છે આ, તેમાં રાઈ આપણે ચોક્કસથી લેજો, રાઈથી બહુ સરસ ટેસ્ટ આવશે. હવે જીરું લઈશું ને આખા મરિયા છે તે એડ કરશું. હવે તેમાં આપણે જરૂર લાગે તેમ પાણી એડ કરીને સરસ એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણી આ ચટણી થઈ ગઈ છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. અને આપણે એક પેનમાં 2 ચમચી મેં તેલ લીધું છે. તેલ તમે જો સરસોનું હોય તો તમે વાપરી શકો છો, એનાથી તમારો ટેસ્ટ સરસ આવશે. અત્યારે મારે સરસોનું તેલ નહોતું તો મેં સિંગ તેલ લીધું છે. હવે તેમાં આપણે કેપ્સિકમ એડ કરી લઈશું. કેપ્સિકમના મેં આ રીતે મોટા પીસ કરી લીધા છે. તેમાં આપણે ડુંગળી પણ એડ કરી લઈશું. ડુંગળીને પણ આ રીતે એડ કરી લઈશું, તેના પણ મોટા પીસ કરી લીધા છે. હવે તેને આપણે નોર્મલ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે સાતળવાના છે. હવે તમે જોઈ શકો છો આપણે કેપ્સિકમ અને ડુંગળી બંને આ રીતે સંતરાઈ ગયા છે અને આપણે બીજી એક પ્લેટમાં કાઢી લઈશું એને.
આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આ જ પ્લેટમાં મેં ફરીથી 2 ચમચી જેટલું તેલ લીધું છે અને દૂધી આપણે હતી, આપણે આ રાખી હતી સાઈડમાં, તેને આ રીતે એક એક લઈને આ રીતે ગોઠવી દઈશું. જો પેનમાં ના સમાય તો તમે એક ઉપર એક પીસ પણ રાખી શકો છો આ રીતે. હવે દૂધીને આપણે આ રીતે સરસ ગોઠવાઈ ગઈ છે, તેને આ રીતના આપણે હલાવી લઈશું અને તેલમાં સાંતળી લઈશું. દૂધીને પણ આપણે મરચાંની જેમ જ નોર્મલ બ્રાઉન કલરની થવા દઈશું. આ રીતે દૂધી તમે કરશો અને શાક બનાવશો પછીથી તો બહુ સરસ ટેસ્ટ આવશે. હવે દૂધી આપણી સંતળાઈ ગઈ છે, તો આ કેપ્સિકમને ડુંગળી જે પ્લેટમાં કાઢી હતી એ જ પ્લેટમાં આપણે દૂધીને પણ કાઢી લઈશું. હવે આપણે દૂધીનો વઘારવા માટે આ જ પેનમાં આપણે ઘી લઈશું. આપણે ઘીનો ટેસ્ટ બહુ સરસ આવશે, તો આપણે ઘીથી વઘાર કરશું. ઘી થોડું ગરમ થાય પછી આપણે તેમાં રાઈ એડ કરશું. હવે તેમાં આપણે રાઈ એડ કરશું, જીરું એડ કરશું. તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. આપણે શાકમાં સરસ કલર આવે તેના માટે આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. અને જે ચટણીની આપણે પેસ્ટ કરી હતી તે આપણે એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. આપણે ગેસને ધીમા તાપે જ રાખવાનો છે અને થોડી વાર માટે આ રીતે હલાવતા રહીશું. હવે ચટણીમાં આપણે નોર્મલ પાણી એડ કરશું, બહુ નથી એડ કરવાનું. આ રીતની પાણી એડ કરીને થોડી વાર પાછું હલાવતા રહીશું. હવે તેમાં આપણે આ મોળું દહીં લીધું છે તે આપણે એડ કરશું અને તેને આ રીતે હલાવતા રહીશું થોડી વાર માટે. આપણે દહીંને ત્યાં સુધી હલાવશું જ્યાં સુધી થોડો ઘીનો ભાગ છૂટો ના પડે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું આ રીતે. હવે તમે જોઈ શકો છો આપણે ઘી એવું સરસ ઉપર દેખાય છે, છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે આપણે હળદર એડ કરશું અને થોડો ગરમ મસાલો એડ કરશું. હવે જે દૂધી સમારીને રાખી હતી તેમાં આપણે આ પાણીને થોડું એડ કરીને આ રીતે હળદરવાળું પાણી આપણે એડ કરી દઈશું. જે દૂધી સમારીને રાખી હતી જે પાણી વધ્યું હોય તેને આપણે આમાં એડ કરી લઈશું અને હલાવી લઈશું. હવે તેમાં આપણે આ કેપ્સિકમને ડુંગળીને એડ કરી લઈશું, જે સાતળીને રાખ્યા હતા તે, અને તેમાં આ દૂધીને પણ સાતળીને રાખી હતી તેમાં પણ એડ કરી લઈશું. તેમાં મેં આ મરચાં લીધા છે, તે મરચાંને ઊભા પીસ કરીને એડ કરી લઈશું. અને એક મોટું ટામેટું લીધું છે તેને પણ એડ કરી લઈશું. અને તેમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું.
હવે મસાલો બળી ના જાય તેના માટે આપણે થોડું પાણી એડ કરશું. આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. હવે દૂધીને બીજું બધા મસાલા આપણે કૂક કરવા માટે 5 મિનિટ આને થવા દઈશું, જેથી આપણું દૂધીનું શાક સરસ એવું નરમ બનીને તૈયાર થઈ જાય. 5 મિનિટ સુધી આપણે થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ આપણું શાક થઈ ગયું છે કે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે દૂધીનું શાક સરસ એવું બની ગયું છે. આપણે એને તેને ચપ્પાના મદદથી જોઈ લઈએ. થઈ ગયું છે આપણે દૂધીનું શાક. હવે તેમાં થોડો ગોળ ચટો ટેસ્ટ આપવા માટે આપણે એને ગોળને પાણીમાં ઓગાળી દીધું છે, તે આપણે એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. હવે દૂધીના શાકને મેં 15થી 20 મિનિટ સુધી કૂક થવા દીધી હતી, તો મેં 15થી 20 મિનિટ માટે થવા દીધી છે. અને તમે જોઈ શકો છો, આપણું સરસ એવું શાક દૂધીનું ચટપટું તૈયાર થઈને રેડી છે. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ આ શાકને. તો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું તમને આ દૂધીનું કરીવાળું શાક? આ રીતે બનતું આ શાક ઘરમાં તમે ટ્રાય કરીને જરૂરથી અમને કહેજો કે તમારો અનુભવ કેવો રહ્યો. જો તમને આ recipe ગમી હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ્સ.